તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજે આપણે બ્લોગ નહીં, હવે આપણે ચેલેન્જ નાખવાનો છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
પિયુષભાઈ, ઘડીક આ બાજુ આવ્યા ને તમે પછી ઉતાવળા થઈ ગયા અમારા પિયુષભાઈ. અને આજનો ચેલેન્જ તમે જોઈ શકો છો, હલાવમાં યાર તમે હલાવો બહુ.
સોડા.
સોડા મિત્રો, સોડા. તો મિત્રો, અમારા સતીશભાઈ કીધું છે સોડા, બીજું કઈ ન સમજતા તમે. હા, અને આ અમારા આજના કન્ટેસ્ટન્ટ છે ને દેવાયત ખવડના ફેન સતીશભાઈ.
ચકલા કોઈ દી બાજ ન બને યાર.
અને પિયુષભાઈ, એને બીજું કાંઈ નથી કહેવાનું, કેમ કે હવે શરીફ માણસ થઈ ગયા છે હાવ. તો આ બટન કેમ ખુલ્લું શરીફ છો?
એમને આમાં વધારે છે.
એ હરખું જ છે. આ તમે આ મને વધારે ઓછું કરી કરી આની કાઢી. આ વધારે છે. હાલો, રેડી?
રેડી.
હા, તો મિત્રો, આજનું જે છે ને ચેલેન્જ છે, તમે જોઈ શકો છો, આપણા થમ્સઅપની બોટલ જે છે ને લીટરની બોટલ છે, અને જે પેલા પૂરી કરી જશે.
2 લીટર ને?
નહીં, લીટર છે, આમ 2 લીટર નથી.
વાંચતા આવડે કે નહીં?
આ જોયું.
કેમ મને નથી આવડતું એવું.
તમે 11 પ્રાઇસ છો પણ કઈ કામના નથી.
गजब बेइज्जती है।
તો લીટરની બોટલ છે, લીટરની બોટલ જે પૂરી કરી જશે એને આજના ઇનામ જે છે ને એ આપણે રાખવાના છે. તમને થંબનેલમાં ખબર પડી જાય, પણ આવડા નથી કહેવાનું. થંબનેલમાં તમને ખબર પડી જાય પ્રાઇસ જે છે એ. તો આજનો ચેલેન્જ આ છે. અને કેમ લાગે? પી જાઓ પિયુષભાઈ?
હે?
પી જાઓ.
હા.
તમે સતીશભાઈ? હાજી બાપુ, તો એક ડાયલોગ મારજો દિવસ ખબર.
ઉડે.
તમે રેવા ગયો, તમે રેવા ગયો. નો હાલે.
રાણાનો ઘોડો ઉપડી જાય, હવે થોડો ઊભો રહે.
હા, જ રાણાનો ઘોડો ઉપડી જાય ને જોઈ છે રાણો ક્યાં ઊભો રહે છે અને કેટલાક ઊભો રહે છે અને કેટલી પી શકે છે જોઈએ કે છે. એટલો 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 કે લીટરની પૂરી કરે, લીટરની પૂરી કરશે એટલે આ ભાઈ વિનર થાય, ઓલા ભાઈ હારી જશે. એલા કાંઈ નહીં, એવું જોઈ છે કોણ છે.
સુપ સુપ ભલે ભાઈ, soup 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 soup.
soup soup પાકું. તો મિત્રો, હવે આપણે જાજુ મોડું નથી કરવું અને હવે આપણે ચેલેન્જ ચાલુ કરીએ છીએ. અને હું ત્રણ ગણું ત્યારે રેડી. તો મિત્રો, એમાં શું કેવું છે કે અમારા પિયુષભાઈ જરાક પેક બનાવવામાં રહ્યા હતા, એ વીડિયો હું તમને દેખાડી દે. આમાં આ ભાઈ અમારે જરાક આમ કર્યું તો થોડુંક ગેસ લીક થઈ ગયો. અને 3 2 1 ગો. હાલો જોઈએ છે. વાહ, ઓલા ભાઈ પેક બનાવવા મળે, પેક નથી બનાવવાનો. બરોબર બરોબર બરોબર. પાછી બેને બોટલ હરખી કરી નાખી. ઓલામાં થોડુંક ઢોળાઈ ગયું હતું એટલે બેની હરખી કરી નાખી છે પાછી, એટલે કોઈને મનદુખ ન થાય. તો હાલો હવે છે ને કાંઈ એવો ન કરતા. રેડી?
વધારે છે.
વધારે નથી, રેડી છે. વધારે છે.
રેડી છે.
પાછી ફેરવી નાખે એવું કઈ નથી. હાલો 3 2 1 રેડી? 3 2 અને 1. હાલો સતીશભાઈ ઢાંકણું ખોલી નાખ્યું છે અને સતીશભાઈ થોડો ઉપડી ગયો છે. હા, ધીંગાણું પિયુષભાઈ મારે ચુમ ચુમ ચુમ. પિયુષભાઈ ને આવડા વૈયા ગયા. બસ તો આમ પીવો એમ પીવો, એમ તો તમે ઓલું હા હોટ સીપકાઈ જાય તો જરે જરે આવે.
ટાઢું છે.
ટાઢું ટાઢી તો હોય જ ને, સોડા ટાઢી જ હોય તો જ મજા આવે. એક તો ઉનાળો છે અને ગરમી થાય, તમે જોઈ શકો છો, આમ દેખાતું હોય તો નથી ખબર મને. હા સતીશભાઈ, થોડાક થોડાક તમે કમજોર પડતા એવું નથી લાગતું? ઓલા ભાઈ તો ઓલા કાગળ લીધે દેખાતું નથી. ઉભા રે, ઉભા રે, ઉભા રે. ઘડીક તમે ઉભા રહી જાઓ મિત્રો. આપણે છે ને કાગળ હટાવી નાખીએ એટલે ખબર પડે આપણને.
સીલ તો
કાગળ હટાવો તો સતીશભાઈ. ઉપરનું આપણે રબર ઉપર લીધું છે.
રાડો ઘોડો અડધો ઉપર.
દિવસ ખડ ફેનથી કઈ થતું નથી કાઢમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમારા પિયુષભાઈ એટલી ખાલી કરી છે અને સતીશભાઈ એટલી ખાલી કરી છે. હાલો સતીશભાઈ. ઓલા ભાઈ કે હવે તો મારે ઓટકાર મેળા નીકળવા. થમ્સઅપ સોડા છે એટલે ઓટકાર તો આવવાના જ છે. લીટરની છે અને હવે જોઈ છે આજના વિનર કોણ થાય છે. અને આમ જો વિનર જે થાય ને પ્રાઇસ છે કઈ ઘટે નહીં. હમણાં આપણે નહીં નહીં, સાંભળો મારી વાત.
કહી દો ને.
હમણાં આપણે કઈ 2-3 દિવસ વિડીયો નથી ઉતાર્યા આપણે, રેડી? એટલે પ્રાઇસ એવી રાખી છે ને એની વાત પૂછો, તમને મજા આવી છે. પાછા વિડીયોમાં આપણે ડેલી થઈ જાય.
એમ.
હા, થોડુંક કામ હતું એટલે શું કે આપણે વિડીયો ઓછા બનાવતા હતા. તો હમણાં બે બ્લોગ નાખ્યા હતા આપણે, એક ઉષા કોટડાનો અને એક આપણે ઓલા ઘઉંને નીણ નાખવાનો, ગાઉને નીણ નાખવાનો.
મારું નક્કી થઈ ગયું હો.
अच्छा, ठीक है।
હમ ક્યાં
નક્કી થઈ ગયું એમ મારું. ઝીંઝુડા.
તમારા પિયુષભાઈનું નક્કી થઈ ગયું છે, તો પિયુષભાઈને કોંગ્રેચ્યુલેશન કહી દેજો કોમેન્ટમાં. આ ભાઈનું થઈ ગયું છે, મારું નથી. મારા દાઢી આવી ગઈ ને આ ભાઈ નથી આવી તો એ ભાઈનું થઈ ગયું. એ એ એ જો ભાઈ, આમ નહીં કરવાનું ભાઈ. તો મિત્રો, અમારા સતીશભાઈ થોડા કોંગ્રેચ્યુલેશન કહેવાય જાય, એમાં થોડુંક તમે જોઈ શકો છો, થોડુંક થોડુંક
પલાળી નાખ્યો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એટલે ઈ નહીં હાચી, થોડુંક ઢોળાઈ ગયું છે. કાંઈ વાંધો નહીં, હાલો તો શરૂ કરો આપણે. અને તમને કોંગ્રેચ્યુલેશન, આ ભાઈનું નક્કી થઈ ગયું છે એટલે કોંગ્રેચ્યુલેશન. હાલો ભાઈ, આવો નો હાલે. સતીશભાઈ, સતીશભાઈ નિરાંતે. સતીશભાઈ કેમ થાય છે?
આધા જડ.
એમ નહીં, સતીશભાઈ ની નકરા વોટકાર જ ખાય છે. પોણો લીટર આપણે પિયુષભાઈ આપણે પોણો લીટર પી ગયા, તમે જોઈ તો છો.
મેં પી. હું અડધો લીટર પી ગયો.
આ ભાઈ આપણે અડધો લીટર પી ગયો, અડધો લીટર માથે. કેમ લાગે?
બહુ ટાઢી લાગે ને પેટ ડમડમું થતું.
બહુ ટાઈટ લાગે ને ડમડમો થાય છે.
ડમ ડમુ.
પીવું પીવું ફતવા કરો બા, તમે પીવો. આ ભાઈ હવે છે ને કે પેટે ભાઈ પેટે કહી દીધું કે હવે નહીં હલાય, તોય પરાણા ભાઈ પીવે છે.
થઈ ગયું.
અને આમ જો પિયુષભાઈ, ઇનામ છે. આપણે હમણાં 2-3 દિવસ વિડીયો નથી ઉતાર્યો એટલે પ્રાઇસ છે એક નંબર. શું વાત છે?
હેલો સિટી.
તમે કામ હોય.
શું વાત કરો તમે? શાબાશ, કાંઈ વાંધો નહીં.
કીધું.
હવે તમને હું અમે અહીંયા હવે કે ગદારી નહીં કરી એકવી કાંઈ. સતીશભાઈ એમ નથી કહેતા કે પિયુષભાઈ ઘડીક વાતો લગાડો તો હું પી જાઉં, એમ કઈ નથી કહેતા સતીશભાઈ. કાંઈ
આપણે
એમાં શું છે મિત્રો? તો મિત્રો કેવું છે, એટલે મિત્રો તો મિત્રો એમાં કેવું છે કે અમારા સતીશભાઈ કેમ કે વાહે છે અને પિયુષભાઈ આગળ છે, એટલે પિયુષભાઈ અમારા ફતવા કરે છે, સતીશભાઈ કે જીતી જાય ત્યાં. બાકી નાકમાં છેડા વીઆઈ ગયા પિયુષભાઈ, આહુડાય વીઆઈ ગયા કાયદેસર. ત્યાં ક્યાં જાવ તમે? ઢોળો નાખતા હોય બાજુ. હાલો હાલો પૂરી કરો ને તમે, પછી ફતવા બહુ કર્યા કરો પિયુષભાઈ. હવે એટલી હું એટલે હાટો હું તમે ઓલું કરો છો તો નહીં હાલે. અય અલ્લાહ
સોડા.
સોડા થમ્સ અપ. વાહ, એ 10 ટીપા છે, પી જાઓ.
હજી છે તો 10 ટીપા છે.
બસ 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 પિયુષભાઈ બસ. તો ઘડી ખેમી જાઓ, બાટલા તમે લેતા જજો પછી.
બાટલા હું લેતો તો ખરે.
તો મિત્રો આજના વિજેતા તમને ખબર જ છે, અમારા સતીશભાઈ છે. કેમ કે મેં એમ કીધું
એટલે એ આમ ભાઈ.
તો કાંઈ નહીં, આજના વિજેતા અમારા સતીશભાઈ છે.
બધા બાટલો કોનો ખાલી?
સતીશભાઈનો
બાટલો કોનો ખાલી કરો?
બાટલો અમારા સતીશભાઈનો ખાલી છે.
આજે એમ નો લો
હાલો વાંધો નહીં, વાંધો નહીં, હાલો આપી દો ભાઈ. તો અમારા હાલો તમારો બાટલો મૂકો તો ખરા. તો મિત્રો આ આપણે લીટરની બોટલ છે, અમારા પિયુષભાઈ લીટરની બોટલ ખાલી કરી છે. આજના વિનર અમારા પિયુષભાઈ છે, એને આપણે નથી દેવાના 1000 રૂપિયા કે નથી દેવા 500 રૂપિયા કે નથી દેવું કાંઈ વસ્તુ.
હે હે
એટલે કાંઈ નહીં, આપણે હાલો 1500 રૂપિયા આપી દઈએ.
નહીં.
તો આજની આપણે પ્રાઇસ જે છે ને એ 2000 રૂપિયા દેવાના છે.
अभी मजा आएगा ना भिड़ो।
અને અમારા પિયુષભાઈ પડી જશે 2000 નું નામ સાંભળી, જોઈ શકો છો તમે. ઓ પડી જાઓ. તો મિત્રો આપણે પિયુષભાઈ 2000 રૂપિયા આજના પ્રાઇસ જીતે છે અને સતીશભાઈ અમારા હારે છે. તો સતીશભાઈ નું મોઢું એકવાર જરા, સતીશભાઈ રાણો રમે કે નમે નહીં?
નમે નહીં, રમે નહીં. એટલે રમે તો ખરી પણ નમે.
તો મિત્રો આપણે પ્રાઇસ આપણે 2000 રૂપિયા દેવાની છે પિયુષભાઈને. આજના આપણે તો પ્રાઇસ તમે એક ઉભા રહ્યો ઘડી ખમો, 2, 3 અને 4. તો મિત્રો તમે આ જોઈ શકો છો 2000 રૂપિયા એ આપણે જાય છે સતીશભાઈને.
હજાર તો ભાગ તો પડો.
ભાગ ભાગ તમારે જે કરવું ઈ. અને આજના વિનર અમારા
બંને
બંને ક્યાં તો મિત્રો એ બે ભાગ પાડી લીધો છે અને આજના વિનર અમારા પિયુષભાઈ છે, એને 2000 રૂપિયા આપી દીધા છે.
દેખાડે.
તો આજનો વિડીયો આ હતો અને આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને હા, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને ફરી મળીએ એક નવા વિડીયોમાં. ચાલો બધાને બાય બાય.
બાય બાય.